જન્માષ્ટમી ઉત્સવના બીજા દિવસે, નોમના શુભ દિવસે સુરતમાં છડીયાત્રાનો પરંપરાગત ઉત્સવ ધૂમધામ સાથે મનાવવામાં આવ્યો. દિલ્હી ગેટ, મંછરપુરા અને આસપાસના વિસ્તારોમાં આયોજિત આ યાત્રામાં હજારો ભક્તોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત પણ ઉપસ્થિત રહ્યા હતા. સુરત પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોતે વાલ્મીકી સમાજ દ્વારા આયોજિત છડી નોમના કાર્યક્રમમાં ભાગ લઈ સમાજના લોકોને ધાર્મિક પર્વની શુભેચ્છાઓ પાઠવી. તેમણે કહ્યું કે ગોગાજી મહારાજની છડી નોમનો પર્વ સમાજમાં સંપ અને ઐક્યનો સંદેશ આપે છે. આપણે બધાએ મળીને સામાજિક સુધારણા અને સાંસ્કૃતિક વિરાસતને જાળવવી જોઈએ. વાલ્મીકી સમાજના સભ્યોએ શહેરના વિવિધ ભાગોમાં ધાર્મિક સભાઓ, ભજન, કીર્તન અને સામાજિક કાર્યક્રમોનું આયોજન કરી છડી નોમની ઉજવણી કરી. સમાજના નેતાઓએ લોકોને ધાર્મિક એકતા અને સેવા ભાવના માટે પ્રેરિત કરતા ઉદ્બોધન આપ્યા હતા. છડી નોમના પર્વને લઈ સુરતમાં ધાર્મિક ઉત્સાહ અને સામાજિક સંદેશનું વાતાવરણ સર્જાયું છે.
આજે ગોગાજી મહારાજની કૃપાથી આપણા વાલ્મીકી સમાજના આ છડી ઉત્સવના 2 દિવસના જો એ પર્વ ઉજવવામાં આવી રહ્યા છે. આપણા ગુજરાતમાં સૌથી મોટા છડી ઉત્સવ, જે 400 વર્ષ જૂની આપણી પરંપરા છે, આ જો સુરત શહેરમાં ઉજવવામાં આવે છે, તો સર્વપ્રથમ તો મારા પોલીસ પરિવાર વતી વાલ્મીકી સમાજના તમામ ગોગા વીરોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, શુભકામના આપું છું. અને સાથે આ વાત ખુશી છે કે સમાજના જેટલા બી વડીલો છે, આપણા પટેલ સાહેબ છે, વાઘેલા સાહેબ, આ લોકો આપણા પેઢી, જો આવનાર પેઢી છે, એનામાં સંસ્કારોનું સિંચન થાય અને સાથોસાથ આપણા તહેવારનું શું મહત્વ છે એના બી ખ્યાલ આવે, એના માટે જો આ આયોજન કરે છે, એના માટે તમામ આયોજકોને ખૂબ અભિનંદન આપું છું. ગોગાવીર ગોગાજી મહારાજની કૃપા તમામ અમારા સુરત શહેરવાસીઓ ઉપર, વાલ્મીકી સમાજ ઉપર રહે, બધા લોકો સુખી રહે, હળી મળીને રહે ઓર આપણા સુરત શહેરના આગળ પ્રોગ્રેસ કરાવતા રહે, એવી બધાને શુભેચ્છા આપું.